આવા તુટેલા અને ખરાબ થયેલા પર્સ તમારા ઘરમાં પણ હશે અને બિલકુલ ફેંકવાની જરૂરત નથી. એમાંથી સરસ મજાના આપણે આઈડિયા આજે જોઈશું. 7-8 આઈડિયા હું તમારી સાથે શેર કરીશ અને I hope કે આવો વિડીયો પહેલાં તમે ક્યારેય નહીં જોયો હોય. તમે જોઈ શકો છો, અહીંયા ઉપરથી એક કટ તૂટી ગયું છે, નીચે પણ આ રીતે જે ચેઇન જેવું હતું એમાંથી એક તૂટી ગયું છે, પણ અંદર બધું જ સરખું અને બરાબર છે, કંઈ જ નીકળ્યું નથી. તો આપણે આને રીયુઝ કરીશું. બસ અહીંયા કુર્તીનું એક કપડું આ રીતનું એમ્બ્રોડરીનું લઈ લીધું છે અને આપણે બોહો સ્ટાઇલનું પર્સ બનાવીશું, જે આપણે કોઈ પણ ફેસ્ટિવલમાં કે કોઈ લગ્ન પ્રસંગમાં યુઝ કરી શકીએ. પછી આ રીતે જે એક તૂટી ગયું હતું એને પણ કાઢી લીધું, તો આ રીતનું પ્લેન થઈ ગયું. પછી આપણે છે જે આ એમ્બ્રોડરીવાળું કપડું લીધું છે એને આ રીતે ફોલ્ડ કરી અને ચોંટાડી દેવાનું છે. અહીંયા ફેવિકોલનો યુઝ કરી શકો, હોટ ગ્લુનો પણ યુઝ તમે કરી શકો છો. આ રીતે જેટલા માપનું તમારે કપડું જોતું હોય એ રીતનું કપડું લઈ લેવાનું છે અને સરસ રીતે આપણે વાળી દેવાનું છે. અહીંયા પછી કોઈ ગોટાળો કરો તો પછી પર્સ સારું ના લાગે. પછી જે બટન છે બસ આપણે આ રીતે બંધ કરી દેવાનું છે. તમે આટલું કરો તો પણ તમારા પર્સનો લુક એકદમ ચેન્જ થઈ જતો હોય છે. પણ આપણે શું કરીશું તે આગળ પણ હું તમને એક આઈડિયો બતાવીશ આ જ પર્સમાં, તો કેવું સરસ લાગે છે જુઓ. આમાં તમે મિરર લગાવી દો તો તમારું સરસ મજાનું ડબલ શેડવાળું પર્સ બનીને રેડી થઈ જશે અને જે ખરાબ તૂટેલો ભાગ હતો એ પણ આપણો હાઈડ થઈ ગયો છે. હવે શું કરીશું આપણે બીજા આઈડિયામાં તમારે આખે આખું પર્સને આ રીતે કવર કરી લેવાનું છે. બટનના ભાગ આવે એ હિસાબથી આપણે થોડું કટ લગાવી લેવાનું છે, જેથી કરીને શું થાય કે આપણું બટન હાઈડ ના થઈ જાય. બટન બંધ કરવા માટે પણ ગેપ જોઈશે ને આપણે, એટલા માટે. પછી આપણે આ રીતની ટેસલ નીચે લગાવી લેવાની છે. ટેસલ લગાવ્યા પછી જે કપડું આપણે આની ઉપર જે કટ કરેલું હતું એ લગાવી લેવાનું છે અને કટ કર્યા પછી તમારે સાઈડવાળા પોર્શનને સરસ રીતે અહીંયા ફોલ્ડ કરવાનો છે, નહીંતર વધારે ભરાવો ભરાવો લાગશે. તો સરસ રીતે તમારે જે ખાંચાવાળો પાર્ટ હોય છે સાઈડવાળો, એને સરસ રીતે તમારે એકદમ નીટલી કામ કરવાનું છે. થોડો ટાઈમ ભલે લાગે પણ સરસ રીતે તમારે પર્સનું મેકઓવર કરવાનું છે. બસ હવે થોડા મિરર, મને થોડીક શાઇનિંગની જરૂર હતી, તો બસ આ રીતે મેં મિરર લગાવી લીધા અને આ છે ફાઇનલ લુક. અને સ્ટ્રાઇપમાં પણ તમે આ રીતે કોઈ પણ ઊનની દોરી વીંટવી હોય તો વીંટી શકો છો અને આ એમ્બ્રોડરીનું કાપડ પણ તમે દોરીમાં લગાવી શકો છો, તમારી ઉપર છે. મેં કશું કર્યું નથી, મેં આટલું કર્યું છે. તો પહેલાં આઈડિયામાં થોડુંક એમ્બ્રોડરી આપણે યુઝ કર્યું હતું, બીજા આઈડિયામાં આપણે પૂરું જ પર્સને એમ્બ્રોડરીથી આપણે કવર કરી લીધું છે. અને આટલું જ મારી પાસે કુર્તીનું કપડું હતું, વરના હું અંદર અને સ્ટ્રાઇપમાં પણ કરી શકત. તો આ આઈડિયા I hope કે તમને સારો લાગ્યો હોય છે. આ દિવાળી ઉપર, નવરાત્રિ ઉપર બહુ જ સરસ પર્સ લાગે. એવી જ રીતે આ રીતના પ્લેન પર્સ હોય અને આપણે એકનું એક પર્સ યુઝ કરીને થાકી ગયા હોય અને આનો કોઈક નવો લુક જોતો હોય, ક્યારેક ક્યારેક આપણે મોંઘા મહિલા પર્સ લઈ લઈએ અને પછી એ તૂટતા જ નથી અને આપણને જીવ પણ ના ચાલે એને ફેંકી દેવાનો. તો આ રીતની પહેલાં આપણે યુઝ કરતા આ રીતની જે સ્કાર્ફ છે એ પણ તમારા ઘરમાં હશે. બે હોય તો આવી રીતે બંને હેન્ડલમાં તમારે આ રીતે લપેટી લેવાના છે. પણ મારી પાસે બે નહોતા, એક જ હતું, એટલે મેં મિડલમાંથી કટ કરી અને બે સ્ટ્રાઇપ બનાવી અને બે હેન્ડલમાં આ રીતે છે એને કવર કરી લીધું હતું. તો શું થયું કે એક પ્લેન જે પર્સ હતું એ કલરફુલ પર્સ આપણું બની જશે. આ રીતે એક હેન્ડલમાં આપણે લગાવી લીધું છે, એવી જ મેથડથી આપણે બીજા હેન્ડલમાં પણ આ રીતે લગાવી લેશું. આના બદલે તમે કોઈ લેસનો પણ યુઝ કરી શકો છો અને જે એકદમ શિફોન ટાઈપના જે સ્કાર્ફ આવે છે સ્ટોલ જેવા, એને પણ તમે લગાવી શકો છો. એનું બો બનાવીને પણ તમે લગાવી શકો છો. પણ મને આ સ્ટોલ મારી પાસે કે દિવસની પડી હતી તો વિચાર્યું કે આમાં એનો યુઝ થઈ જઈ શકે. તો આ આઈડિયા પણ તમને I hope કે ગમ્યો હશે. તેવી જ રીતે મારી બેબીનું આ રીતનું એક ફ્રોક પડ્યું છે. નીચે શું છે કે આ રીતના પોમપોમ લગાવેલા છે. તો આ રીતની મારે બોર્ડર જોઈતી હતી, તો બસ એમાંથી કટ કરી અને પૂરી બોર્ડર મેં કાપી લીધી છે અને એનો યુઝ આપણે નેક્સ્ટ આઈડિયામાં કરીશું. આવી રીતે તમારા ઘરમાં પણ બહુ બધી એમ્બ્રોડરીના અને આવા ટેસલના પોમપોમમાં કુર્તી વગેરે પડી હોય તો એને ફેંકી ત્યારે આપણે એમાંથી એને કટ કરી લેવાનું છે. આ જે ઘણા બધા આઈડિયામાં યુઝ થઈ શકે. આ રીતનું જ્યુટનું પર્સ પણ મારી પાસે છે, જે બહુ બધી ટાઈમ મેં યુઝ કરી લીધું છે. હવે આપણે એમાં બીજો આઈડિયા છે કે આપણે એમાં કોઈ પણ પર્સમાં આ રીતે જે ડ્રોઈંગ, કલરિંગ પણ કરી શકીએ છીએ અને અલગ અલગ જાતની પેટર્ન બનાવી શકીએ છીએ. તો પણ કોઈ પણ પ્લેન જે પર્સ હોય એનો એક નવો જ લુક આવી જતો હોય છે. આવી રીતે તમે કલરફુલ બનાવી શકો છો. આ નીચે મારે પિંક અને બ્લુ કલર હતો તે મેં ઉપર પણ પિંક અને બ્લુ કલર જ યુઝ કર્યો છે. જેવી ડિઝાઇન મને આવડતી હતી એ રીતની મેં ડિઝાઇન એમાં ડ્રો કરી લીધી છે અને કલર કરી લીધી છે. હવે આગળની સાઈડ જે ફ્રોકમાંથી આપણે લેસ કટ કરી હતી એ લેસને આ રીતે થોડીક ફોલ્ડ કરી અને તમારે ધીરે ધીરે ચોંટાડી દેવાની છે અને જે સાઈડનો પોર્શન છે એને સરખી રીતે આપણે ચોંટાડવાનો છે, જેથી કરીને ફ્યુચરમાં એ ક્યારેય ના નીકળે. એ જ મેથડથી આપણે બીજું બાજુ પણ આ રીતની લેસ લગાવી દઈશું અને આ છે ફાઇનલ લુક. તમે જોઈ શકો છો કે જે એકદમ પ્લેન જ્યુટનું પર્સ હતું એ એકદમ સરસ મજાના લુકમાં કન્વર્ટ થઈ ગયું છે. અને આમાં પણ આપણે કંઈ જ ખર્ચો કર્યો નથી, જે પણ આપણા ઘરમાં મટીરિયલ પડ્યું હતું એનો જ યુઝ કરી અને આપણે જૂના પર્સને નવું બનાવ્યું છે. તો I hope કે આ આઈડિયા તમને ગમ્યો હશે. એવી જ રીતે નેક્સ્ટ આઈડિયા તરફ આગળ વધીએ પહેલાં પ્લીઝ લાઇક કરી દો ચેનલને, કેમ કે લાઇક કરવાનું તમે ભૂલી જતા હો છો. અને આ રીતનું ઓલ્ડ ફેશનનું, જેની ફેશન બહુ પહેલાં જ વહી ગઈ હતી, એને તમે રીયુઝ કેવી રીતે કરો? પહેલાં તો તમે શું કરો કે આની સ્ટ્રાઇપ છે ખરાબ થઈ ગઈ છે, તો એમાં પણ તમે સ્ટ્રાઇપનો પણ હું આગળ આઈડિયા બતાવીશ કે શું કરી શકાય. એની પહેલાં આપણે આ રીતની કુર્તીમાંથી પણ લેસ લગાવી શકીએ અને આ રીતની જે નેટની ગૂંથેલી એમ્બ્રોડરીવાળી લેસ હોય એને પણ લગાવી શકીએ. પાછળ તો બધું સારું જ છે, ખાલી લુક ચેન્જ કરવાનો છે. તો આ રીતે મેં સ્ટ્રાઇપ કટ કરી લીધી છે માપની અને પછી હું આને લગાવી લઈશ. અને હું અહીંયા પછી કહીશ કે જે પણ સાઈડ છે ને એને સરસ રીતે તમે નીટ એન્ડ ક્લીનથી ફોલ્ડ કરશો તો જ આનો લુક સારો આવશે. તો આ રીતે તમે જોઈ શકો છો, સરસ રીતે આપણે ફોલ્ડ આ રીતે ચોંટાડી લેવાનો છે. અને ચોંટાડ્યા પછી જે નીચેનો પાર્ટ થોડો ખુલ્લો ખુલ્લો લાગે છે, જે ફ્લાવરવાળો, એને પણ આપણે સરસ મજાનું ચોંટાડી લેશું, જેથી કરીને શું થાય કે ફિનિશિંગ સારું આવે. અને થોડો ખુલ્લો ભાગ આ લાગતો તો ત્યાં પણ મેં આને સરસ મજાનો સ્ટીક કરી લીધો છે. હવે નીચે એક સ્ટ્રાઇપ આપણે લગાવીશું. તમે ચાહો તો ત્રણ પણ લગાવી શકો છો, મિડલમાં પણ લગાવી શકો છો, પણ મારી પાસે ઇનફ લેસ હતી નહીં, એટલે મેં શું કર્યું કે ઉપર એક લગાવી અને એક નીચે લગાવી અને કટકો બચ્યો તો એ તમે આ રીતે મિડલમાં લગાવી શકો છો, પણ મને એ સારું નહોતું લાગતું એટલે મેં નથી લગાવ્યો. હવે આગળ તમે શું કરી શકો? આગળ આ રીતની કોઈ પણ લેસ હોય ને તો તમે આ જે મિડલમાં ગેપ છે ને એમાં તમે એને ચોંટાડી શકો. તો હું તમને અહીંયા ખાલી આઈડિયા આપું છું. મેં ખાલી ઉપર અને નીચે જ આ રીતે લેસ ચોંટાડેલી છે. તમે ચાહો તો પૂરી જગ્યાએ લેસ ચોંટાડી શકો છો. ભવિષ્યમાં મને લાગશે તો બધામાં પણ ચોંટાડી દઈશ. તો ક્યારેક શું થાય કે આપણી છોકરીઓને નવું નવું પર્સ રોજ જોતું હોય તો આ રીતે તમે કંઈક ને કંઈક જુગાડ કરીને નવું પર્સ આપી શકો છો. અને બહુ બધા આપણા ઘરમાં આ રીતના મટીરિયલ પડ્યા હોય જેનાથી જૂની વસ્તુને આપણે નવી બનાવી શકીએ. હવે તો ચાલીએ કે આ રીતનો જે બેલ્ટ છે ને એને આપણે કેવી રીતે નવો બનાવવો એ પહેલાં તમને આનો લુક બતાવી દઉં. તમે એક સાઈડ આવી રીતે પણ તેને કેરી કરી શકો, બીજી સાઈડ તમે આ રીતે પણ કેરી કરી શકો. એટલે જ મેં બે જગ્યાએ અલગ અલગ મટીરિયલનો યુઝ કર્યો છે. હવે જે બેલ્ટ આપણા છોકરાના કપડાં લઈએ એની સાથે આ રીતના આવતા હોય યા બીજું પર્સ લીધું હોય એની સાથે પણ મોટો બેલ્ટ આવતો હોય, તો એ બેમાંથી કોઈનો પણ યુઝ તમે આ સ્ટ્રાઇપ કાઢી પિંક કલરની અને એ સ્ટ્રાઇપનો યુઝ કરી શકો છો. સોય દોરાની હેલ્પથી યા કોઈ રીતે આમાં હૂક હોય તો એમાં આને સીધી લગાવી દેવાની છે. ને આ નેક્સ્ટ આઈડિયા છે જે મારી બીજી ચેનલ પર જરૂર આનો વીડિયો.